શ્રી વલ્લભાધીશ કી જય. સુરદાસજી, જેને શ્રી ગુસાઈજી કહેતા કે પુષ્ટિ માર્ગનું જહાજ છે, 1.25 લાખ પદની આપે રચના કરી છે, તેમાંથી કેટલાક દ્રષ્ટિકૂટના પદ છે. આ એવા પદ છે કે સામાન્ય દ્રષ્ટિથી આપણને સમજ ન આવે, પણ જ્યારે શ્રી વલ્લભ અને સુરદાસજી ભગવદીયની કૃપા થાય ત્યારે આવા પદને આપણે સમજી શકીએ. તો બાળ લીલાનું એક પદ છે, જેમાં નંદાલયમાં સખીઓ એકત્ર થયા છે અને શ્રી ઠાકોરજીના સ્વરૂપનું એક સખી વર્ણન કરી રહ્યા છે. દેખ સખી એક અદભુત રૂપ. હે સખી, તું શ્રી ઠાકોરજીના અદ્ભુત રૂપને જો. એક અંબુજ મધि દેખિયત 20 દધિસુત જૂપ. એક અંબુજ એટલે કે અંબુ એટલે જલ અને જલમાં જેનો જન્મ થયો છે તે કમલ. તો એક કમલમાં સુરદાસજી દર્શન કરાવી રહ્યા છે 20 દધિસુત. દધિ એટલે સમુદ્ર, તેનો પુત્ર એટલે ચંદ્ર અને જૂપ એટલે સ્તંભ. એક કમળમાં 20 ચંદ્રવાળા સ્તંભ પ્રવેશ કરી રહ્યા છે. તો શું હશે આનો અર્થ? આનો અર્થ એવો છે કે શ્રી ઠાકોરજીએ વિચાર્યું કે મારા ચરણમાં એવી કઈ વિશેષતા છે કે મારા ભક્ત હંમેશા ચરણ કમલમાં લાગેલા ડોલે છે. અને શ્રી ઠાકોરજીએ પોતાના બંને હસ્તથી બંને ચરણને પકડ્યા અને મુખ કમળમાં પ્રવેશ કરાવ્યો. તો 10 હસ્તની આંગળીઓ, તેમાં જે 10 નખચંદ્ર છે અને 10 ચરણ કમલની આંગળીઓ, તો 20 નખચંદ્રવાળા સ્તંભ એક કમલમાં પ્રવેશ કરી રહ્યા છે. એક અવલી દોય જલચર. આગળ સુરદાસજી દર્શન કરાવી રહ્યા છે. એક હારમાળામાં મને બે જલચર દેખાયા. જલચર એટલે કે અહીંયા આવશે મીન. શ્રી ઠાકોરજીના નેત્ર કે જે મીન સમાન ચંચલ છે તેનું દર્શન થયું. ઉભય અર્ક અનૂપ, બે સૂર્ય દેખાયા. તો શ્રી ઠાકોરજીએ કર્ણમાં ધારણ કરેલા કુંડલ કે જેનું તેજ કરોડો સૂર્ય સમાન છે. પંચવારિજ ઢીંગહી દેખિયત કહો કહા સ્વરૂપ. પાંચે કમળ નજીક દેખાઈ રહ્યા છે અને આ સ્વરૂપનું હું કેવી રીતે વર્ણન કરું? કયા પાંચ કમળ? એક મુખ કમલ, બે હસ્ત કમલ અને બે ચરણ કમલ.
શિશુ ગતિ મેં ભઈ શોભા કરો કો વિચાર. અત્યારે શ્રી ઠાકોરજી તો બાલ ભાવે દર્શન આપી રહ્યા છે, શિશુ ગતિ છે અને આવી અનેરી શોભા પ્રગટ થઈ રહી છે. કરો કો વિચાર. બધા આ ભાવને નહીં સમજી શકે, કેવલ વલ્લભી અને વલ્લભના કૃપા પાત્ર જ આ દર્શન કરી શકશે. સુર શ્રી ગોપાલ કી છબી રાખીએ ઉરધાર. અને સુરદાસજી કહે છે, મારા આવા શ્રી ગોપાલની છબીને તમે ઉરમાં ધરી રાખો, જેથી કરીને આવા શ્રી ગોપાલ તમારા હૃદયમાં બિરાજીને તમારા સતત સતત ચિત્તને ચોરી લે. તો અનેક અનેક વસ્તુઓના અહીંયા દર્શન કરાવ્યા. કમલ, નખચંદ્ર એટલે ચંદ્રવાળા સ્તંભ, ત્યાર પછી મીન એટલે કે માછલીના, સૂર્યના અને કમળના. તો આવા છોટા સા લાલનના બાલ સ્વરૂપમાં આવા અનેક અનેક દર્શન શ્રી સુરદાસજી આપણને કરાવી રહ્યા છે. શ્રી વલ્લભાધીશ કી જય.